રામ રામ હાજુને, કેમ છો બધા? હું આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. અને વાયકા
ભણવું કેટલા સુધી?
મારે ભણવું, મારે બ્લોગરે બનવું, ભણવું નથી.
નથી. તમારે જો
ભાઈ ખાઈ છે અત્યારે, જોઈએ એમ જો જો ભાઈ દેખાય, આ મોટા સેલિબ્રિટી, આ બધા ખાય છે. રામ રામ હાજુને, કેમ છો બધા? હું આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. અને વાગ્યા છે 3 ને 3 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. કેવા આટો બ્લોગ સ્ટાર્ટ કર્યો એ તમને કહું. જો આ જો તમે, આ ભાઈ ચહેરો દેખાય છે તમને. તો અત્યારે ભણવાની વાતો હાલે છે ને હવે.
નથી. તમારે જો યુટ્યુબર બનવું હોય, ઇન્સ્ટાગ્રામ ક્રિએટર બનવું હોય, ઇન્ફ્લુએન્સર બનવું હોય, તો એનું જ્ઞાન થોડું જ મારા પાસે.
હા ભાઈ હા.
બાકી મારું અઠે કઠે આવેલું.
વાહ કેશુરભાઈ વાહ. તો આપણે શીતલબેન વાઢેરનો બ્લોગ જોતા હતા, એમાં ભાઈ આવું આવ્યું એટલે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. આમાં વરી વરી શીતલબેન વાઢેર વળી કોપીરાઇટ મારી દે ને તો વરી ક્યાંય ના રહે, ક્યાંય ના નહીં રહે એવું ભાઈ કહેવામાં આવે છે ને. એટલે એને વિડીયો આપણે બ્રેક રાખ્યો છે, તો આગળ આગળ જોઈએ આપણે શું થાય છે એ. જોઈ લ્યો ભાઈ, આમ જોવો તમે ખાલી ભીડ જોવો સેલિબ્રિટીની, ખાલી એમ જોઈ લ્યો. આ બધા જ ખાલી સેલિબ્રિટી છે, જોઈ લ્યો તમે ભાઈ. એસકે ભાઈ ને કેશુર કિંગ ને એવું ભાઈ. અને આ જો ખાલી પબ્લિક ટંકારિયા ભાઈ, ટંકારિયાનું છે બધું હમણાં ભાઈ. જો કેટલી ભાઈ ખાઈ છે અત્યારે, જોઈએ એમ જો જો ભાઈ દેખાય, આ મોટા સેલિબ્રિટી, આ બધા ખાય છે અત્યારે. સુમિતભાઈ ની આપણે વિડીયો ભાઈ રાખ્યો જો જો ખાઈ દેખાઈ ગયો, જો દેખાઈ ગયું ને, જો ખાય છે અત્યારે મસ્ત મજા નહીં. જો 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 ભાઈ બધા યુટ્યુબર જો એ ખાવા જ દો કોકને, ખાવા દો. ખાતા ખાતા બ્લોગ સ્ટાર્ટ રાખ્યો ભાઈ બધા. જો દેખાય ભાઈ. અને આપણે કોમ્પ્યુટર ઉપર બધું હાલવી છે તે જો જો એને ભાઈ. તો હાલો આગળ જઈજો આપણે. ત્યાં જોઈએ આપણો બ્લોગ આમાં આવે કે નથી આવતો. જો ભાઈ દેખાય, આપણો બ્લોગ આમાં આવે કે નહીં આપણે જોઈએ ત્યારે. તો આમાં આવે તો મેળ પડી જાય ભાઈ આપણો બ્લોગ. તો થોડુંક જોઈ નાખી. એ ભાઈ આમ થઈ ગયું. જો જોઈ નાખી આપણે. જો ભરતભાઈનો, જો એસકે ભાઈનો બ્લોગ દેખાઈ જાય, દેખાય. તો હાલો આપણે વાત જોઈએ જે ગોતી ભાઈ લઈખા વિનાનો આપણે ગોતવાનો છે. જો ભાઈ આપણે લઈખા વિનાનો તમને કીધું હતું ને ગોતવાનો છે. જો આમ જો જો લ્યો ભાઈ, ભાઈ જયદીપ ચૌહાણ આપણે ચાલુ કરી નાખી. ક્યાં ગયો ભાઈ એરો?
જો.
રામ રામ હાવજુ ને કેમ છો? હું આશા રાખું છું તમે બધા મજામાં હશો.
હા ભાઈ, આપણી સિસ્ટમ છે. અને જે સવારે નાખ્યો આપણે, જો હજી સવારે જ નાખ્યો, 5 લાખ્યો છે તમારા ભાઈને.
અત્યારે તમારો ભાઈ
તો ફટાફટ જાઓ, ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો અહીં નામ છે ચેનલનું, જો જયદીપ ચૌહાણ, જયદીપ ચૌહાણ. ફટાફટ જાઓ ને અહીંયા બીજા ઘણા બ્લોગ છે, જો એરિયા દેખાય, જો આપણા ઘણા બ્લોગ આવેલા છે અહીંયા. તો આખી તમને ખાલી આખી આઈડી દેખાડું. જો ભાઈ, આમ જો ભાઈ, ભાઈ જોઈ લ્યો, જયદીપ ચૌહાણ હો ભાઈ, જોઈ લ્યો. કેટલા સબસ્ક્રાઈબર ક્યાં દેખાડે ભાઈ આપણા live subscriber, live telecast, live telecast જોઈ લ્યો ભાઈ, દેખાય ભાઈ આપણા લાઈવ સબસ્ક્રાઈબર હો ભાઈ. તો જોઈ રહ્યો, દેખાય ભાઈ. અને આગળ આપણે એક પ્રી વેડિંગ કર્યું હતું, જોઈ રહ્યો પ્રી વેડિંગનો પણ અહીંયા હે, જોઈ રહ્યો પ્રી વેડિંગનો, જો દેખાય એ આપણો પ્રી વેડિંગ હો ભાઈ. ભાઈ આપણે આજ છાનમાન મારતા હતા છાનમાન. અને ભાઈ આપણે પેલ વહેલા હે ને પ્રી વેડિંગમાં આપણે આ ગીત રાખ્યું હતું, દેખાય, જોઈ રહ્યો વીરને ઝરી ભરેલા સાફા પણ જો જો એ રાખ્યું હતું અત્યારે, પણ એ ભાઈ હાલતું નથી અત્યારે, એક કોપીરાઇટ મારી દીધી હતી ભાઈ એ, બાકી ન કરતી એ હાકી લેતા. તો હાલો આગળ આગળ શું થાય એ આપણે જોઈએ. આપણો પણ આપણી ચેનલનો પણ જાય છે લોબો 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 જ કહેવાય ને. તો આગળ આગળ શું થાય એ જોઈએ આપણે. અને આપણો ફોન તો આપણે એને આખે ઉજાગરા વગાડી, આખે ઉજાગરા વગાડી ભાઈ, જો દેખાય, જોઈ લઈએ. અને આપણે ટ્રાયપોડ ઉપર ફોન રાખ્યો તો થોડોક કાપવો કૂટ કરવો જોઈએ. એ જો ખાલી આમ જોજો. ભાઈ મસ્ત મજાનો નવે નવા ટીકડે ટી ચંપલા લઈ આવ્યો છે, જો દેખાય, જો હે ને ભાઈ. ચાલો અનબોક્સિંગ કરીએ આને મસ્તનો. ઓય ઓય ચલ બેટા, એસા નહીં કરના. જો ભાઈ કેમ બાકી આપણા ચંપલા કેમ બાકી છે? જોરદાર હે ને ભાઈ? કોમેન્ટમાં જરીક કહેજો. જોઈ રહ્યા દેખાય. તો નવા ચંપલાનું અનબોક્સિંગ એમ નહીં થાય ભાઈ, ગામમાં જવું છે આપણે, ભાઈબંધનો ફોન આવી ગયો છે. તો નવા ચંપલાનું અનબોક્સિંગ એવી રીતના થાય ભાઈ. આપણે જાય પહેલાં હાલો ગામમાં, જો કેમ બાકી નવા ચંપલા લાગે, કેમ બાકી એન્ટ્રી પડે ભાઈ તમારા ભાઈની. તો હાલો ફટાફટ જાય આપણે ભાઈબંધની દુકાને, તો ત્યાં મળીએ તમને. તમારો ભાઈ આવ્યો છે ને ઘટકા બેદી થઈ ગયા છે ને તમારો ભાઈ વાડીમાં નથી આવ્યો. તો અત્યારે હું વાડીમાં આવ્યો અને મારા ધાણા જોવા જેવા થઈ ગયા છે અત્યારે. જુઓ બાય ભાઈ, અને વાગી ગયા છે 6. મસ્ત મજાના ગામમાંથી આવતા રહ્યા અહીં આપણે. જો મસ્ત મજાના રૂપાળા 6 વાગી ગયા છે અને આવ્યો ને એના 2 દી થઈ ગયા ભાઈ, આપણે વાડીમાં જ નથી આવ્યા. ગામમાં જતો ભાઈ બંને ગાંઠિયાને એવું ખવડાવ્યું ભાઈ. નકર આમ જેમ છે નહીં કે પાછા કાલ દેખાડ્યા ને તમને કેમ બાકી આ બધા કોઈ દી કેમ જાણે જડ્યું જ ના હોય એની વારી હાવ મંડાઈ પડ્યા હતા. ને ભાઈ એને મેં કીધું તું યો આમ જીભે બંધાણો તો પણ એ આપણા થયું નહીં ભાઈ. ખોટું શું કહેવાય ભાઈ, એ સોશિયલ મીડિયાની અંદર કહેવાની જરૂર નથી એવડું. આપણા ફેન સબસ્ક્રાઈબર ભાઈ બેઠા છે બધા, કેવા મસ્ત ને આપણા ફેન સબસ્ક્રાઈબર, આને કહેવાય ફેન સબસ્ક્રાઈબર. જો જો આ વાહ, જો આને સાચું ફેન સબસ્ક્રાઈબર કહેવાય, પણ આ ખોટું ફેન સબસ્ક્રાઈબર છે. હમણાં જો મારવાનું કરે છે, જો દેખાય ભાઈ, એ છે ને મારે છે થોડુંક. એટલે ફેન સબસ્ક્રાઈબર આમાંથી એક છે નહીં આપણા હે ને ઘર સદસ્ય છે, એટલે કે આપણે ગાય છે, ભેંસ છે ને વાછડો છે. જો જો આને આને હે ને આને જો તમે મારવાનું મોકલે છે ઓલરેડીમાં. તારું ભૂલી જાજો તને કહું. જો આમ જો, અને તારો બાપો આમ જો, આમ જો, અને નવા ચંપલા કહેવાય, ખબર પડે તને? જો આમ જો, અને ભડકે ભાઈ નવા ચંપલા આમ જોતા તું, અને તારા બાપ નવા ચંપલા કહેવાય. એ ના એ ભાઈ, જો જો ચડા દીધો ને સીધો ઉપર, આપણે સીધે સીધો ઉપર હો ભાઈડો. અને જો અહીંયા તો જો, વાહ રે વાહ રે વાહ. તો હાલો આપણે હે ને જી પણ એક ધાણા છે એ પણ દેખાડું તમને. તો આ વ્લોગને એને એન્ડ કરી નાખો જો હે ભાઈ. તો મળીએ બીજા વ્લોગની અંદર, ત્યાં સુધી બધા એને રામે રામ ડાયરાને મળીએ બીજા વ્લોગની.